ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના પામ તળાવડા આવેલ સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ગયા હતા તેઓ રિટર્ન આવતી વખતે પામ તલાવડા ગામ થઈને ચાલ્યા હતા આ પામ તલાવડા ગામે મુકેશભાઈએ જોયું કે અહીંયા બસ સ્ટેન્ડ છે પરંતુ લોકો બસ સ્ટેન્ડ માંગ બેસી શકે તેવી હાલત બસ સ્ટેન્ડની નથી ત્યારબાદ મુકેશભાઈએ કોઈ પૂછ્યું કે અહીંયા સરપંચ કોણ છે અને સરપંચને બોલાવવા આવ્યા ત્યારે અમારી નીચા કોપડા ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ મુકેશભાઈ સાથે એ વાત કરી કે અમારા ગામ માંગ આશરે દસ વર્ષથી સરકારી બસ આવતી નથી ત્યારબાદ મુકેશભાઈ એ સરપંચને કની પાર્ટી માંગ માનો છો એવું પૂછતા સરપંચે જવાબ આપ્યો કે આમ આદમી પાર્ટી ત્યારે મુકેશભાઈએ ગારિયાધાર સિહોર ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સાથે ટેલિફોનિક વાત કરાવતા સુધીરભાઈ વાઘાણીએ સરકારી બસ ચાલુ કરાવવાની ખાતરી આપેલ છે અને તે ગામના સરપંચ બાલાભાઈ ડાંગરપુર સરપંચ તળાવડા મીડિયામાં બાઇટ આપીને જણાવવામાં આવ્યું હતું કે થી પાંચ તળાવડા ધોળા થઈને ટીમ્બી બસ ચાલે તો ટીમ્બી દવાખાને જતા દર્દીઓને બસનો ટાઈમસર લાભ મળી શકે અને તેમના દર્દનું ટાઈમસર ઇલાજ કરાવી શકે તેવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને એવું પણ કહ્યું હતું કે મારામથી થતી તમામ રજૂઆત વાહન વિભાગમાં ઉચ્ચ અધિકારી કરીશ રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટિલાવત ગારિયાધાર જી આપનું નામ મારું નામ ડાંગર બાલાભાઈ રામાભાઈ ડાંગર પૂર્વ સરપંચ પાંચ પાસતલાવડા આ પાંચ તલાવડા બસ સ્ટેન્ડને લઈને શું કહેવા માંગો છો ઘણા વર્ષો અગાઉ આ બસ સ્ટેન્ડ બનાવેલ અને જે તે સમયે આ ધોળા ગારીયાધાર રૂટ ઉપર ધોળાથી ગારીયાધાર ઉમરાળાથી પાલતાણા બસો અવર જવર કરતી અને આ બસ સ્ટેન્ડનો ઉપયોગ થતો પરંતુ આજે બસ જ બંધ થઈ ગઈ છે તો બસ સ્ટેન્ડનો કોઈ ઉપયોગ થતો નથી અને અવાવરું પડ્યું છે એટલે મારા માધ્યમ દ્વારા એક રજૂઆત છે કે અહીંયા ટીમ હોસ્પિટલ નજીક છે અને સતત આ રસ્તા ઉપર દર્દીઓનો અવરજવર રહેતી હોય છે તો આ સમયે જો અહીંયા એસટી બસ શરૂ કરવામાં આવે તો પાલતાણા અને ગારીયાધાર પંથકના લોકો જે અહીંયા ટીમ્બી હોસ્પિટલ માટે સારવાર માટે આવે છે એને ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે જેના કારણે અત્યારે લોકો બાર ગામ અંતિયાળ ગામમાંથી આવતા હોય છે અને બધે અટવાતા અટવાતા આવતા હોય છે અમારા રસ્તે પસાર થાય છે અને અમને પૂછતા હોય છે કે બી ક્યાં એવું છે જો આ બસ શરૂ કરવામાં આવે તો લોકોને બહુ લાભ મળે અને દર્દીઓ અટવાય નહીં અને પોતાના સમયસર સારવાર માટે ટીમ્બી હોસ્પિટલ પહોંચી શકે જી ભાલાભાઈ તમારા દ્વારા સરકાર રજૂઆત કરવામાં આવશે કે કેમ હા અમે એવું નક્કી કર્યું છે કે આ રોડ ઉપર આવતા જેટલા ગામો છે એ ગામોના સરપંચો સાથે મળી અને એસટી નિયામકને રજૂઆત કરીશું કે ભાઈ અહીંયા આ રૂપમાં આ ટીમ્બી સુધી પહોંચવા માટે બસ સુવિધા શરૂ કરવામાં આવે ઓકે